થાય તો ના કરતા હોય તો કાકા. રામ રામ દૈરાને, કેમ છો બધા? મજામાં જશો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે બહાર રીલ શૂટ કરવા. ક્યાં જવાનું એ તમને લોકેશન બતાવ દે ને તો ખબર પડી જાય. અત્યારે અમારે ભેગી જો આ તન આવે છે, આ ને કા ને મોઢું ના બતાવાય, એને ના ગમે હું આમ આવું વિડીયામાં, પણ હું એને લઈને રહી, તમે ચિંતા ના કરો. તો આપણે લોકેશન ઉપર જઈને પછી તમને દેખાડી, આગળનું કન્ટિન્યુ કરી. ચાલો. તો જો ફાઇનલી અમે પહોંચી ગયા અહીં, રિલે શૂટ થઈ ગઈ ને આ છે લોકેશન, તમે જોઈ શકો. તમને ખબર જ હશે, જોઈને જ ખબર પડી જાય કે આ તળાવની પાળ છે, બરાબર? તો અમે અહીંયા આવ્યા છીએ રીલ શૂટ કરવા. જો બધાય તો કરે જ છે, એ મારા હગાવાલા નથી હો. તો જો અમે અહીંયા આવ્યા છીએ રીલ શૂટ કરવા, અહીંયા ફોટો શૂટ હાલે છે, બરાબર? અને મારો વિડીયો હે ને મારો વિડીયો હે ને શૂટ થઈ ગયો છે, પછી મને ખબર પડી વ્લોગ તો આપણે લીધો જ નથી અહીંયા આવ્યા પછી. તો ચાલો કન્ટિન્યુ તો કરીએ એમ. અને તમને એક વસ્તુ બતાવું, જો આ ઝીંકી છોકરી, એને ફોટા પાડવાનો એવો શોખ, માર જેવી જ છે, બરાબર? અટાણ સુધી અમે જ શૂટ કરતા હતા, અટાણ સુધી અમે જ શૂટ કરતા હતા. પછી મને એમ થયું ના અહીંયા ક્યાંક ફોટા પાડીએ. જો અહીંયા ક્યાંક, જો અહીંયા ક્યાંક ફોટા પાડીએ, પણ આમ તડકો આવે ને એટલે ફોટા ફોટા હરખા નથી પડતા એમ એવા બધા ફોટા રીલને એક નંબર છે. તો તમારે બધાનું હું સાંજે અપલોડ કરવાની જ છું, બધા જોઈ લેજો. બાકી વ્યૂ જોઈ લ્યો અત્યારનો. કોઈ જામનગર આવો તો કહેજો, હું આવીશ ફોટા પાડવા ભેગી. તમને એક વાત કહું, તમને ખબર હે હમણાં હું થયું? અહીંયા તળાવની પાડે હે ને બધા કપલિયા બહુ રખડતા હોય, બરાબર? અને હમણાં પોલીસ આવ્યા ને પાંચ છ, એક કપલિયા જોવા જ ના જડ્યા, બધા ફુર કરતા ઉઠતા વયા ગયા. આવું ના કરાય કાકા, આવું પ્રેમ ના કરાય. બે વીઘામાં ઘઉં વાવી લેવાય. આ જ હું તો બે વીઘામાં ઘઉં વાવી લેવાય, આમ રખડાય નહીં, બરાબર? મને ખબર પડી, હું તે સીન લેતા ભૂલી ગઈ, નકર તમને સીન બતાવો કે કેવી રીતના પોલીસ આવે ને કેવી રીતના કપલિયા બધા ભાગીને વયા ગયા. આ બધાને ફોટા પાડવાનું ખૂટતું જ નથી. ફોટા પાડવાનું ખૂટે તો મારો ઓલો, હું મારી રીલ હાથું આવી હતી અને એ બધા મંડાઈ ગયા ઇનામ. બોલો, મારે તો કઈ કદર જ નથી. હું ગમે જમને હું આમ રખડતી જુઓ, બસ, બીજું કંઈ ના હોય. અહીંથી જો કેવું અસલ લાગે, લાગે ને અસલ. હજી અડધામાં તો કામ હાલે ને, અડધી જગ્યાએમાં તો જવા નથી દેતા. બાકી તો લોકેશન બધા હોય એક નંબર જોરદાર.
રીલ શૂટમાં હે મારા ઘરેથી કઈના ફોન આવે હે કયું ના, મેં કહી દીધું કે રીલ શૂટ કરો, હમણાં તમને પાછો ફોન કરું. બોલો, પણ હવે મારો વારો આવ્યો ને તો આ બધે આમ કર્યું. શું કરું આમાં? તમારું પૂરું થયું? હજી નથી, ના પાડે. અરે માં, આવા ફ્રેન્ડ ના હોવા જોઈએ. મને તો જડ્યા, ભગવાન કરે તમને ના જડે આવા ફ્રેન્ડ. બરાબર.
જો છોકરાઓ, આપણે હે ને આજે આ કલીને ખબર નથી કે હું એને વ્લોગમાં લેવાની હું. એ હે ને ઓલી સાઈડ હે. અને હવે જો એને હું પૂછીશ. પહેલાં તમે આ લોકેશન જો, આ એટલું મસ્ત હે ને લોકેશન હે ને, આ મને બહુ ગમે હે. ને એમાં કમળ નથી, ત્યાં વાંધો આવે. એ કલી, અહીંયા શું જોશ?
ફોટા પાડ દે
ફોટાની હું જોતી જોતી હતી હું તો
કે લોકેશન ક્યાં અસલ હે.
લોકેશન કે એમની સાંભળ. એ કલી, તારા ફ્રેન્ડ માટે ખાલી બે બે વાક્ય બોલી દે તો તારા, એટલે તારા ગમતા એમ મહીશ કે તારા સંસ્ક્ર તારા સબસ્ક્રાઈબર માટે.
હા, ફ્રેન્ડ માટે નહીં ગમતા. બે વીઘામાં ઘઉં વાવ લેવાય પણ પ્રેમ ના કરાય. અને અમુક તો એમ કે પરાણે બધું થાય, પ્રીત ના થાય. તો ના કરતા હોય તો કાકા. હા, પાણીની કુંડી છે, મને નથી ખબર ને શું કહેવાય. હા, પાણી એની એમાં પાંદડા છે, જોઈ લ્યો. તો શું લાગે, અમે ડૂબીને મરી જામ કે ના મરું? કોમેન્ટ કરજો કે હું નડું હું તો હું ડૂબીને મરી જામ. એ બધા નહીં જોવે, એ બધા ઊંચા માણસ છે ને, આપણે નાના મહી આપણે ના જોવે બાપ.
તારા ગાગલો ફિટ કરી દે.
હવે હે ને અમે અહીંથી કંટાળી ગયા અહીં, હવે અમારે જાવું છે, રૂમે જાવું હે અહીંથી, પછી બીજે ક્યાંય નથી જવું. ક્યાંક જવાનું હોઈએ ને તો હું તમને બતાવીશ. બાકી હવે રૂમે વયું જાઉં હું, થાકી ગયા અહીં. એક બે રીલમાં તો હા હું થઈ ગયું, બહુ થાકી ગયા એમ. બરાબર. જો હું તમને પાણી કહેતી હતી ને, આજ એ ડૂબીને મરવાનો વિચાર નથી ને?
ના ના, અમે નહીં ડૂબી, ડૂબે તમારા જ.
તો ફાઇનલી અમે રૂમે જવા નીકળી ગયા હે. હમણાં ફટાફટ રૂમે પૂગી જાય. પેલા ચા પીવા જાવો હે, માથું બહુ દુખે ખબર નહીં, આમ જરીક બહાર રખડીને એટલે શોખ ઉતરી જાય બહાર રખડવાનો. જો અમે રસ્તામાં અહીં રૂમે બુમે પૂગી જાય. હજી તમે રખડતા રખડતા કઈ પૂગ્યું ને અમારો ભરોસો ના કહેવાય. અમે નીકળી હવારે ને પૂગી હાઈ એવું અમારું થાય. અમુક વાર તો ખાતું જ એવું બની જાય, કઈ ભરોસો ના હોય.
તો અમે છે ને મિત્રો મંદિરે આવ્યા હતા, દર્શન કરી લીધા છે. હવે અમે રૂમે જાહું. તો છે ને ફાઇનલી અમે હે ને રૂમ બાજુ પૂગી ગયા અહીં ને મારે ચા પીવો તો મારે અત્યારે ટાઈમ થઈ ગઈ ચા પીવાનો, પછી ચા ના પીને તો મજા ના આવે. તો અત્યારે ચા મારી જો આવી ગઈ છે એમાં હો ચા. તો હવે હે ને ચા પીને પછી ઘણા કામ આવી ગયા હે વચમાં, એટલે એ કામ પૂરા કરવા જોઈએ. એટલે મને નથી લાગતું કે વ્લોગ હવે લેવાય, તો મેં કીધું વ્લોગનું અહીં એન્ડ કરી નાખું. હું હવે કાયમ રેગ્યુલર વ્લોગ આવવાના જ છે, તમને બતાવવાની જ છું, બરાબર. હમણાં એક્ઝામ આવી છે, પણ જેમ બનશે એમ વ્લોગ હે ને હું કન્ટિન્યુ જ રાખવાની હું, બરાબર. કેમ કે બધા એમ કે વ્લોગ બનાવે, એકવાર બનાવ બનાવ. તો હવે જોઈએ તમારો કેવો સપોર્ટ રહે અને આજનો વ્લોગ કેવો લાગ્યો તમે જરૂરથી જણાવજો. તો બધાને રામ રામ, ત્યાં સુધી.